બોલ માટે આપણે મકાઈ બે લીધી છે, એને બાફી દઈશું. એક મોટી સાઇઝનું બટાકું, કેપ્સિકમ, બે લીલી ડુંગળી ઓપ્શનલ છે. સૌથી પહેલાં તો આપણે કુકરમાં પાણી લઈને થોડી હળદર, થોડું મીઠું એડ કરીને મકાઈ અને બટાકા બંને આપણે બાફી દેવાના છે. નીચે મકાઈ મૂકીશું અને ઉપર બટાકા મૂકીશું. ફૂલ ગેસે કુકરની 4થી 5 સીટી મારવાની છે. સાથે જ થોડી પાલક ધોયેલી, વોશ કરેલી ચોખ્ખી છે. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે વાટી દઈશું. મકાઈને બાફા પછી આપણે આ રીતે તેના કટકા કરી દઈશું ઊભી રાખીને. આવી રીતે તમારે ઊભું રાખવાનું છે અને કટકા કરી દેવાના છે. અહીંયા મેં બાફેલા બટાકા મેશ કરી દીધા છે પોટેટો મેશરથી. તેમાં હવે આપણે મકાઈના દાણા બાફેલા એડ કરીશું. સાથે જ ઝીણો સમારેલો કાંદો, ઝીણી સમારેલી કોથમીર, ઝીણી સમારેલી પાલક, કેપ્સિકમ, આ બધી જ વસ્તુ આપણે એડ કરીશું. આદુ મરચાં લસણની પેસ્ટ, 1 ચમચી જેટલું સોલ્ટ એડ કરીશું, મીઠું, ઓરેગાનો એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે એડ કરીશું. સાથે જ થોડું ચીલી ફ્લેક્સ એડ કરીશું. એકદમ ધ્યાનથી આપણે થોડુંક જ એડ કરવાનું છે. સાથે જ હવે આપણે અમૂલ કોઈપણ ચીઝ આપણે હવે છીણવાનું છે. તમે જો નાના નાના ક્યુબ યુઝ કરવાના હશો તો 3થી 4 ક્યુબ જેટલા જશે આમાં. અહીંયા મેં પેકેટમાંથી ચીઝ કાઢી છે એટલે બહુ જ મોટો છે, પણ તમે જો નાના નાના 15વાળા પેલા જે ક્યુબ યુઝ કરવાના હો તો એ તમારે 3થી 4 જેટલા યુઝ કરવા પડશે. બધી જ વસ્તુ હવે આપણે હાથેથી મિક્સ કરીશું, કારણ કે હવે આને આપણે નાના નાના ગોળ લુવા વાળવાના છે, નાના નાના ગોળ બોલ્સ બનાવવાના છે. આમાં વધારામાં તમે લીંબુ એડ કરી શકો છો અડધું, પણ હું નથી એડ કરતી અહીંયા. અને લસણ ઓપ્શનલ છે, લસણ અને લીલો કાંદો એ તમારે ના નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે આમાં આપણે થોડા બ્રેડ ક્રમ્સ એડ કરીશું. બ્રેડ ક્રમ્સ બનાવવા માટે અહીંયા મેં 4થી 5 જેટલી બ્રેડને 1 કલાક સુધી બહાર રવા દીધી છે, જેથી એમાંથી થોડી મોઇશ્ચર હોય એ જતું રહે. બધા જ ટુકડા આપણે મોટા મોટા આ રીતે મિક્સચરમાં એડ કરીશું.
અને મિક્સચરમાં આપણે ક્રશ કરવાનું છે. તો આ રીતે આપણે બ્રેડનો ભૂકો કરી દીધો છે મિક્સચરમાં, જેમાંથી એક ચમચો જેટલો આપણે આ મિક્સચરમાં એડ કરીશું. તે સિવાય બાકીનો આપણે એક પ્લેટમાં કાઢી દઈશું. સાથે જ વાટકીમાં હવે આપણે કોર્નફ્લોર લઈશું 2 ચમચી જેટલો. કોર્નફ્લોર ના હોય તમારી જોડે તો મેંદાનો લોટ પણ યુઝ કરી શકો છો. મેંદાનો લોટ પણ યુઝ કરી શકો છો. મેંદો જે આપણે સમોસાને એના માટે આપણે યુઝ કરીએ, કોર્નફ્લોર ના હોય તો. 2થી 3 ચમચી જેટલો કોર્નફ્લોર વાટકીમાં કાઢ્યા પછી તેમાં થોડું પાણી એડ કરીને આપણે ફાઇન પેસ્ટ બનાવવાની છે. 2-3 મિનિટ હલાવશો એટલે બધું જ કોર્નફ્લોર છે એ એકદમ સરસ પાણીમાં મિક્સ થઈ જશે. સ્ટફિંગના મિક્સચરમાંથી આપણે આ રીતે એક નાનો બોલ બનાવીશું. મારે અહીંયા ચીપકતું નથી, પણ જો તમને એવું લાગે ચીપકે છે તો તમે થોડું તેલ અહીંયા સ્પ્રેડ કરીને પછી નાના નાના બોલ્સ બનાવી શકો છો. બોલ્સને આપણે આ રીતે મેંદાનું અથવા તો પછી કોર્નફ્લોરના પાણીમાં એડ કરીશું અને તરત જ તેમાંથી કાઢીને આપણે બ્રેડ ક્રમ્સવાળી ડીશમાં તેને આ રીતે રગદોડવાનો છે, જેથી બ્રેડ ક્રમ્સ છે નાના નાના એ સરસ ચીપકી જાય. આ રીતે આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોડી દઈશું. બધા જ બોલ્સને તમારે આ પ્રોસેસ કરવાની છે. નાના નાના જે આપણે લુવા બનાવીએ ગોળ ગોળ, તમે ગોળ અથવા તો પછી લંબચોરસ શેપ બનાવી શકો છો, હાર્ટ શેપ બનાવી શકો છો. તેને હવે આપણે પ્લેટમાં કાઢી દઈશું. આ જ રીતે તમારે બધા જ બોલ્સની પ્રોસેસ કરવાની છે. તળવા મૂકો એ પહેલાં આપણે આ રીતે બરાબર તેને ફેરવી દઈશું, જેથી નાના મોટા બ્રેડ ક્રમ્સ હોય તે સરસ ચીપકી જાય. અહીંયા મેં થોડા ચીઝ બોલ તૈયાર રાખ્યા છે. હવે આપણે ધીરે ધીરે તેને આ રીતે અંદર ધીરેથી મૂકવાનું છે અને તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે બે ચીઝ બોલ એકબીજાને ચીપકે નહીં. એટલે ટોટલ મેં અહીંયા 4 ચીઝ બોલ એડ કર્યા છે. બીજી એક વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે જ્યારે તમે ચીઝ બોલ અંદર એડ કરો તો તરત જ તમારે કોઈ પણ જાતનું વાસણ અંદર એડ નથી કરવાનું. આ રીતનો જાળો અથવા તો પછી ચમચો, કોઈ પણ વસ્તુ તમારે આની અંદર એડ નથી કરવાનું. 1થી 1.5 મિનિટ સુધી આને એમનું એમ થવા દો. જો તમે અત્યારે કંઈ પણ આને ઊંચું નીચું કરવા જશો તો એ ફાટી જશે. એટલે અત્યારે જે પોઝિશનમાં છે એ જ પોઝિશનમાં તમારે રહેવા દેવાનું. 1-1.5 મિનિટ પછી જ્યારે એ થોડા ઘણા શેકાઈ જશે, તળાઈ જશે થોડા ઘણા, એના પછી આપણે અંદર વાસણ ઉમેરીશું. 1-1.5 મિનિટ પછી આપણે આ રીતે ચમચાથી આ રીતે ઊંચા નીચા કરી દઈશું.
જો તમે તરત જ કોઈ પણ વાસણ અંદર આ રીતે હલાવશો વાસણથી, તો એ પોસિબલ છે કે ફાટી જાય અને બગડી જશે તમારું તેલ. તો જો કદાચ એવું થાય કે ફાટી જાય કોઈ પણ તમારું ચીઝ બોલ કે કોઈ પણ આવી વસ્તુ તમે તળો, કટલેસ કે કંઈ પણ, તો એ કેસમાં શું કરવાનું? તમારે પાછું આમાં થોડા બ્રેડ ક્રમ્સ ઉમેરી દેવાના અને ફરીથી તેના નાના નાના બોલ્સ બનાવવાના આ રીતના આમાં બ્રેડ ક્રમ્સ ઉમેરીને. તો અહીંયા આપણે ગેસ ધીમો કરી દઈશું અને છેલ્લે આપણે આ ઝાડો અંદર આ રીતે નાખીને બહાર કાઢીશું. તો બસ આ જ રીતે તમારે તળવાના છે બધા જ cheese ball, corn or mix vegetable cheese ball. આ રેસીપીમાં તમે એડિશનલી આમાં ફણસી પણ એડ કરી શકો, ઝીણી ઝીણી સમારેલી, અને ગાજરની છીણ પણ એડ કરી શકો. આ રીતના થોડા બ્રાઉન કલરના થાય એટલે આપણે તેને બહાર કાઢી દઈશું. કેવું લાગ્યું?
યમી યમી.
મસ્ત મસ્ત છે ને?
હા.
ખાઈશ ને?
હા. દીદી, દેખો, હું ડાઇનિંગ ટેબલ ક્લીન કરું છું.
ઓકે. કઈ.
તમે પણ જરૂર બનાવજો ને. બાય.